કે રાવણ, તું મારો મહાન ભગત છો.
નમો મંગલા
હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. કથા માટેની સામગ્રી લેવા ફૂલ લઈ લીધા છે મહાદેવના મંદિર.
છે.
હર હર મહાદેવ. કથા માટેની સામગ્રી લઈ લીધી છે. ફૂલ, સફરજન, કેળા વગેરે જેવી જે ઇત્યાદિ વસ્તુઓ લઈ લીધું છે.
અને નીકળી ગયા કાર્પેટર લેવા.
કાર્પેટર લઈને નીકળી ગયા ઘરે જવા અને પોગી ગયા ઘરે.
માય મારી નમો મંગલા. ઓમ ગં ગણપતયે નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. સિદ્ધિવિનાયક નમો નમઃ. ગણપતિ બાપા મોર્યા. ઓમ ગં ગણપતયે નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. સિદ્ધિવિનાયક નમો નમઃ. ગણપતિ બાપા મોર્યા. ઓમ ગં ગણપતયે નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. સિદ્ધિવિનાયક નમો નમઃ. ગણપતિ બાપા મોર્યા. મંગલ મૂર્તિ મોર્યા. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ નમસ્તુ દેવં નમો નમઃ. ઓમ તાની કાની ચ પાપાની નમસ્તુ દેવં નમો નમઃ.
ફરતું થાવ.
ગણપતયે નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. સિદ્ધિવિનાયક નમો નમઃ. ગણપતિ બાપા મોર્યા. ઓમ ગં ગણપતયે નમો નમઃ. ગણપતિ બાપા મોર્યા. ઓમ મંગલમ મંગલમ પૂર્ણવર્ણમ નમો નમઃ. ઓમ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય નમો નમઃ. લંબોદરાય સકલાય વરદુખાય નમો નમઃ. ગજાનનાય સુતયજ્ઞ વિભુ નવગ્રહાય દેવ. કીધું મહાદેવજી કે રાવણ, તું મારો મહાન ભગત છો, પણ અત્યારે તને રાહુની પીડા છે, એટલે તને ઉત્તમ ફળની પ્રાપ્તિ ન થાય. પહેલા તું નવગ્રહને રીઝવી નાખ ને તો પ્રાપ્તિ થાય. એટલે રાવણે પછી નવગ્રહનું વિધાન કરી અને નવગ્રહને પ્રગટ કરી નવગ્રહ કીધું માગો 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 તો આપું. ત્યારે રાવણે કીધું મારા ઢોલિયે બાંધી, અને રાવણને નવગ્રહને ઢોલિયે બાંધી દીધા. તો આપણે તો એટલું તો બધું ન કરીએ શકીએ, કેમ કે તો સમર્થ હતો, તો આપણે પૂજા તો કરીએ કે કારણ કે ગ્રહ પીડા એવી વસ્તુ છે કે ગ્રહ પીડાની તકલીફ હોય ને તો બહુ આપણને તકલીફ પડે. એટલે નવગ્રહની પૂજા આપણે કરવાની, બે હાથ જોડી અને નવગ્રહ ભગવાનનું ધ્યાન ધરવું. જ્યાં સુધી સૂર્યચંદ્ર રહે ત્યાં સુધી હે નવગ્રહ દેવ અમારા ઘરે સદૈવ માટે વાસ કરજો. ઓ.
નમો નમઃ. સર્વભવતુ પૂર્ણ કરંતુ નમસ્તુ દેવમ નમો નમઃ. બધી પરિવાર. નમઃ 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 ઓમ ભૂતાય નમઃ, ઓમ ભાવાય નમઃ, ઓમ ભૂતાત્માય નમઃ, ઓમ ભૂતભાવનાય નમઃ, ઓમ ભૂતાત્મનાય નમઃ, ઓમ પરમાત્માય નમઃ, ઓમ મુક્તાનાય નમઃ, ઓમ અવ્યાય નમઃ, ઓમ પુરુષાય નમઃ, ઓમ નિરીક્ષાય નમઃ, ઓમ ક્ષેત્રજ્ઞાય નમઃ, ઓમ અક્ષરાય નમઃ, ઓમ યોગાય નમઃ, ઓમ યોગિદાય. પુરાણોને જાણનાર એવા સુત નામના પુરાણીને પ્રશ્ન કરે છે, હે મહામુનિ, કયું વ્રતને ફળ વ્રતને તપ કરવાથી માણસે ધારેલું અને મનવાંછિત ફળ ભોગવી શકે છે? આપના મુખેથી અમે સાંભળવાની ઈચ્છા રાખીએ છીએ, તો કૃપા કરી અને અમને કહી સંભળાવો. ત્યારે સૂતજી કહે છે, એક વખત નારદ મુનિએ આવો જ પ્રશ્ન વિષ્ણુ ભગવાનને કર્યો હતો, તો ભગવાને નારદજીને જે કાંઈ પણ કહ્યું હતું, તો હું તમને કહું છું, તમે વ્રત કરી પૂર્ણ કરી એવો મનમાં કરવાને
કથાનો પાંચમો અધ્યાય સમાપ્ત થઈ રહ્યો છે. આપી દઈએ બધાને ચા.
થાળની તૈયારી થઈ રહી છે.
આ પોપૈયા બે હાથ થાય છે. બે પોપૈયા ની એક કાઢી નાખો.
એક રાખો ને એક મૂકી દો, ડબલ થાય છે.
ડબલ થાય, કાઢી નાખો.
હા, કેળા બધે નાખજો, બધે નાખજો.
હા, બબે ત્રણ ત્રણ નાખો તમ તારે.
હા, પડ્યા રહેશે તો બાપા ઓલો થઈ હા, કેળા નાખો જાજા.
બબે ત્રણ ત્રણ નાખો. સફરજન ને ઓલા ગાયડા રહ્યા ને એ ઓછા નાખો.
જે વધુ હોય ને એ નાખજો વધારે.
સત્યનારાયણ દેવનો થાળ આવી ગયો છે.
નમો નમઃ. નમોસ્તુ વ્યાયમ પૂર્ણં કરંતો નમસ્તુ દેવં નમો નમઃ. સર્વભવતુ નામં યત કરોતિ દેવં સર્વનિવેદાયં શ્રી સત્યનારાયણ દેવની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાજ રાજેશ્વરી કુળદેવી માતની જય. હરિ ઓમ નમઃ પાર્વતી હર હર મહા.
પાર્વતી પતે હર હર મહાદેવ હર. ચા લેવાય. હું ને ભાઈબંધ નીકળી ગયા ચા પીવા. હું ને દાદા ચાદર ને ગાડલા ને ગોદડા દેવા નીકળી ગયા ગામમાં. આજનો વિડીયો કેવો લાગ્યો? લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. હર હર મહાદેવ. મળીએ નવા વ્લોગમાં.
Subscribe now and press the bell icon. Never miss an update.